હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો કહેવાય છે ને કે ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. જ્યાં દોસ્તો, સુરત શહેરમાં હાલ આવું જ ક્યાંક નજારો દેખાઈ રહ્યો છે, જ્યાં આકાશના નજારામાં રંગબેરંગી પતંગોથી સજ્જ થઈ ગયા છે અને ક્યાંક ઉત્તરાયણ નિમિત્તે સુરતીવાસીઓ ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છે, તો ક્યાંક ડીજેના તાલે ઝૂમીને આકાશમાં પતંગ ઉડાવી રહ્યા છે. ત્યારે ચાલો જોઈએ સુરતની આ રંગીન ઉત્તરાયણ કેવી ચાલે છે. ઉત્તરાયણના પાવન પર્વને લઈને સુરતી લાલાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જો કે વહેલી સવારથી બાળકોની સાથે પરિવાર પણ અગાસી પર પતંગ ઉડાવીને એકબીજા સાથે પેંચ લગાવીને કાય પોછેના નારા લગાવી રહ્યા છે. અને એટલું જ નહીં, પરંતુ સુરતમાં કેટલાક પરિવારો દ્વારા તો ફાર્મ હાઉસમાં પણ પોતાના ઉત્તરાયણ તહેવારની ડીજેના તાલે ઉજવણી કરતા દેખાઈ રહ્યા છે, જ્યાં પતંગ ઉડાવવાની સાથોસાથ મહિલાઓ ડીજેના તાલે ગરબા ઘૂમીને ધામધૂમપૂર્વક ઉત્તરાયણ પર્વની ઉજવણી કરતી દેખાઈ રહી છે. જ્યાં ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે સુરતમાં આકાશ પતંગથી ભરાઈ ગયું છે.
આજે ઉત્તરાયણનો પર્વ છે. અમે અગાસીમાં પતંગ ચગાવીએ છીએ, ઊંધિયું જોરદાર ખાઈએ છીએ, બરોબર. સુરતવાળા લોકો ઊંધિયું, કરોડો રૂપિયાનું ઊંધિયું આજે ખાઈ જશે અને ચીક્કી, શેરડી બધું ખાઈને ઉજવણી જોરદાર કરશે. મંદી હોય કે તેજી હોય, સુરતી લાલાને તહેવાર મનાવવામાં કોઈ પાછી પાની ન હોય.
ઉત્તરાયણ નિમિત્તે અમે ફાર્મ હાઉસમાં આવ્યા છે અને અહીંયા ખૂબ જ એન્જોય કરીએ છીએ. ગ્રુપમાં બધા સાથે આવ્યા છે. જમવાનું, હરવાનું, ફરવાનું બધું જ અહીંયા મોજ મસ્તી બધી જ કરવાની છે અમારે. અને ઉત્તરાયણ એક એવો પર્વ છે જ્યાં બધા સુરતી લાલાઓ ખૂબ જ એન્જોય કરે છે અને તેમાં ખાવાનું તે લોકો મૂકતા જ નથી અને તેઓ સુરતનું જમણ અને કાશીનું મરણ કે ને એ વાતની વાત છે અહીંયા. એટલે સુરતીવાસીઓ તો કોઈ બી ઉત્સવ હોય ધામધૂમથી જ મનાવવામાં સમજે. ઉત્તરાયણને લીધે જો સમજતા હોય ને તો પતંગ એ રીતનો દોરો લેવો કે જેમાં પશુ, અરે પંખીઓને કોઈ જાતનું નુકસાન ન થાય, માણસોને કોઈ જાતનું નુકસાન ન થાય. એ માટે ઉત્તરાયણ એ રીતે ઉજવવો જોઈએ જેથી કોઈને નુકસાન ન થાય.
કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, ગુજરાત ન્યૂઝ, સુરત.